ગુજરાતના રાજકારણમાં પોરબંદરમાં અત્યારે સૌથી વધુ ચર્ચામાં આમ આદમી પાર્ટી છે. પોરબંદરના રાજકીય ગલિયારામાં ભાજપ અને કોંગ્રેસ સિવાય ક્યારેય કોઈ ચર્ચા નથી થઈ, ત્યાં લોકોમાં, મતદારોમાં આમ આદમી પાર્ટીની ચર્ચા થવાથી સ્વાભાવિક છે કે એનો વિરોધ, સૌથી વધુ વિરોધ ક્યાંય જો ઉભરે તો એ મારા વિરોધમાં હોય અને હોવો પણ જોઈએ. એટલા માટે હોવો જોઈએ કે ભાજપ અને કોંગ્રેસની જુગલબંધીને ગુજરાતમાં જેમ ગોપાલભાઈએ ઉઘાડી પાડી, એમ પોરબંદરમાં આમ આદમી પાર્ટી વતી અમે સૌએ એને ઉઘાડી પાડી. ક્યાંક ને ક્યાંક આ વિષયે આ લોકોની મેળાપીપણાની એક એવી સ્થિતિ હોય છે કે જેમાં સામાન્ય જન કંઈ સમજી શકતો નથી. હાલમાં રાજકીય પક્ષમાં કોઈ પણ રાજકીય પક્ષ હોય એમાં કદર હંમેશા પરફોર્મન્સની થતી હોય. જે જેટલું સારું પરફોર્મન્સ આપે એ એટલો કદરને પાત્ર બને અને ટીકાઓ પણ, જે પરફોર્મન્સ વધુ સારું આપે એની ટીકાઓ પણ વધે અને વિરોધ પણ વધે. હું પોરબંદરમાં પત્રકાર તરીકે ખૂબ સેવાઓ આપતો અને નીડર નિષ્પક્ષ પત્રકારોની શ્રેણીમાં આવતો પત્રકાર હતો. પત્રકાર આજે છું, પણ પત્રકારિતા કરતો નથી. આવા સંજોગોમાં પત્રકારોના ગલિયારાને બહુ નજીકથી જાણું છું, રાજકીય પક્ષોના ગલિયારાને પણ બહુ નજીકથી જાણું છું. ત્યારે ભાજપ કોંગ્રેસની મેળાપીપણું હોય કે એના ઉપર પત્રકારોની ટીકા ટિપ્પણી હોય, આ બધું જ્યારે સુનિયોજિત હોતું, આ જોઈ અને મને બહુ દુઃખ થતું. જાહેર જીવનમાં આવવાનું સૌથી મોટું કારણ મારું આ. સ્વાભાવિક છે કે મારી ટીકા થાય એટલા માટે કે જે સુનિયોજિત રીતે જે કંઈ પણ એ કરી શકતા હતા આ ત્રણ વર્ગના, વર્ગ એક ભારતીય જનતા પાર્ટી, વર્ગ બે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને વર્ગ ત્રણ ગોદી મીડિયા. આ ત્રણેય વર્ગ હળીમળીને જે કંઈ પણ કામ કરતા હતા એ કામોમાં હવે ત્રણેયને વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીના વિચારો, આમ આદમી પાર્ટીના પ્રશ્નો અને અમારા વતી વિસાવદરથી પ્રેરણા લઈ અને સામાન્ય લોકો હવે એના વિચારોમાં ટકરાવા લાગ્યા છે. પહેલા એના માટે જ્યારે ઉઘાડું મેદાન હતું, ત્યાં હવે એને એના માટે ખાડા ખબડવાળો માર્ગ થઈ ગયો છે. અને આ બધાનો દોષિત એ મને માનતા હોય અને મારો વિરોધ કરતા હોય તો મને એમાં કંઈ વાંધોય નથી, વિરોધ થવો જોઈએ.
પણ મિત્રો, અગાઉ ધારાસભાની ચૂંટણી થઈ એની પહેલાં મારો એક લેખ તમે બધાએ વાંચ્યો હશે. બે હજાર સત્તરમાં લોકસભાની પેટા ચૂંટણી થઈ. આ બધામાં જે સુનિયોજિતતા જે છે એમાં સારા ઉમેદવારો, સારી સારી પ્રવૃત્તિઓ, આ બધું અટકી જાય છે અને જેમાં સીધો નૈરો સ્વાર્થ જોડાયેલો હોય એવો સ્વાર્થ સાકાર થાય છે અને સામાન્ય લોકો બિચારા એમાં કંઈ કરી શકતા નથી, કારણ કે એના માટે લડનારો પણ ઓનો જ પાર્ટ છે, એના માટે બોલનારો પણ ઓનો જ પાર્ટ છે. ત્યારે આવી બધી વિસંગતતાઓને સંગત તરફ અને સ્પષ્ટીકરણ થાય એ રીતે લઈ જવાનું કામ ક્યાંક ને ક્યાંક મેં કર્યું છે, ક્યાંક ને ક્યાંક મને કરવા મળી રહ્યું છે. એના માટે હું આમ આદમી પાર્ટીનો તો ખૂબ આભારી છું, પણ સાથે સાથે હું મારા ટીકાકારોનો પણ આભારી છું કે તમે મને ફીલ કરાવો છો કે હા, હું વ્યાજબી કરી રહ્યો છું. પણ વાત અહીંયા મેં જે તમારી સાથે કરવાની શરૂ કરી છે એ મારી ટીકા માટે નથી. મારા માટે આપ જેને જે બોલવું હોય એ બોલી શકે અને બોલવું જ જોઈએ. અભિવ્યક્તિની આઝાદી છે. ત્યારે મારા માટે તમે સારું બોલશો તો તમારી પ્રસિદ્ધિને પ્રગતિ થશે, ખરાબ બોલશો તો રૂકાવટ તમારી થશે. મને એનાથી કાંઈ જ વાંધો નથી. મારા માટે માન અપમાન સમાન છે, કંઈ ફેર નથી પડતો મને. પણ હવે આવી યોજનાગત ભ્રષ્ટાચાર, યોજનાગત યોજનાઓ અહીં પોરબંદરમાં ચાલશે નહીં. ન ચાલવાના કારણો તમે બધા જાણો છો. આમ આદમી પાર્ટી આ બધી જ હરકતો ઉપર બારીક નજર રાખીને બેઠી છે અને આમ આદમી પાર્ટી સિસ્ટમથી ચાલનારી પાર્ટી, સિસ્ટમમાં સિસ્ટમને સિસ્ટમમાં લઈ આવવા માટે મહેનત કશ પાર્ટી છે. ત્યારે જેને સિસ્ટમમાં નથી ચાલવું એને પ્રશ્ન થાય છે અને પ્રશ્ન થાય છે એને મારો વિરોધ કરવો પડે છે અને વિરોધ કરવો પડે છે એ ક્યાંય ને ક્યાંય એમ જણાવે છે કે એને પ્રશ્ન થયો છે. પણ છતાંય હું મારા વિરોધીઓને મજબૂત મનોબળ મળે, એને સારા વિચારો મળે એટલે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે ઈશ્વર એમને માર્ગદર્શિત કરતા રહે. મિત્રો, અગર આ વસ્તુને કીધા પહેલા સાબિત કરવાની થાય તો તો મારે મહાનગરપાલિકાની ચૂંટણી આવે ત્યાં સુધી કંઈ બોલવું ના જોઈએ, પણ એને બધું ફિઝિકલી બને પહેલા કહેવાનું થાય તો તમારે એ જાણવાનું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો, કોંગ્રેસ એમાં જે ભળેલી છે એ ઉમેદવારો અને વાસ્તવિક કોંગ્રેસ જે છે, આ ત્રણેયના ઉમેદવારોમાં વાસ્તવિક કોંગ્રેસવાળા ઉમેદવારો એવા રજૂ કરવા જોઈએ. આ લોકોએ એવી યોજના બનાવી છે કે એવા રજૂ થશે કે જે ખરે ટાણે ફોર્મ ખેંચી લે, જે ખરે ટાણે ટેકો જાહેર કરી દે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એમને એમ ચૂંટાઈ આવે.
આવું અમે નહીં બનવા દઈએ. એટલે જે જે ગલી ગલી, જે જે વિસ્તારો, જે જે મહોલ્લાઓ, જે જે ચોક, જે જે સમાજના નાના નાના સમુદાયો, આ બધાની વચ્ચે ઓછી સંખ્યા હોય છે, ચાર, પાંચ, પંદર, પચીસ, પચાસ લોકો, તો પણ હું જાઉં છું અને એને કહું છું કે ભાજપ અને કોંગ્રેસનો વિશ્વાસ ના કરતા, અને ભાજપ અને કોંગ્રેસ માટે કંઈ લખતા હોય એવા પક્ષપાતી પત્રકારોનો પણ વિશ્વાસ ના કરતા. તો આમાં હું કોઈને વ્યક્તિગત ટાંકતો નથી, પણ છતાંય લોકો વ્યક્તિગત મારો વિરોધ કરે છે તો એ એનો પ્રશ્ન છે, મારો નહીં. પણ ત્રીસ ત્રીસ વર્ષ પોરબંદરે હાલાકી ભોગવી છે. બે પક્ષ હોય, કોંગ્રેસ અને ભાજપ, બે ઉમેદવાર હોય, એક વખત કોંગ્રેસ જીતે, એક વખત ભાજપ જીતે, ફાયદો એકને થાય, કોંગ્રેસ જીતે તો પણ, ભાજપ જીતે તો પણ, અને નુકસાન તમારા મારા જેવા ઘણા લોકોને. આ નુકસાન સહન કરતા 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 ત્રીસ વર્ષનો સમય આપણે આપી દીધો. ત્રીસ વર્ષમાં આપણને ભરમાવવામાં આવ્યા કે અહીંયા ઉદ્યોગ લઈ આવવામાં આવશે, આપણને ભરવા ભરમાવવામાં આવ્યા કે અહીંયા વિકાસ થાય છે, આપણને ભરમાવવામાં આવ્યા કે અહીંયા પક્ષપાત નથી થતો, આપણને ભરમાવવામાં આવ્યા કે અહીંયા સમાનતા છે. આમ આવું કંઈ છે નહીં, આ બધો ભ્રમ હતો, આ તૂટે છે અને આ ભ્રમ તૂટ્યો છે. મિત્રો, હું તમને એક નાનકડો દાખલો આપીશ અને આ દાખલા સાથે મારી વાત પૂરી કરીશ, ત્યારે તમને લાગશે કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી તરફથી Bhargavbhai જોશી જે વાત રાખી રહ્યા છે એ વાતમાં દમ છે. આ દાખલો, આ ઉદાહરણ હું આપું તો બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસમાં પોરબંદર નગરપાલિકામાં બગીચાના નામે એટલા બધા કૌભાંડો થયા છે કે જેની તપાસ થવી જોઈએ, એ તપાસ કોઈએ ન કરવી પડે એટલે આપણી ઉપર મહાનગરપાલિકા થોપી દેવામાં આવી. અને મહાનગરપાલિકામાં આપણે બીજું કંઈ આડું અવડું ના વિચારીએ એટલે આનંદ ફાનંદમાં વેરા ઝીકી દેવામાં આવ્યા અને આપણો સમય કિંમતી એ વેરા ઘટાડવામાં ઘટાડવામાં લાગી ગયા. એની પાછળની યોજના તો એ લોકો સાકાર કરી શક્યા, આપણે તો વેરા માર્યા, તો વેરો પિસ્તાલીસ ટકા ઘટાડી નાખ્યો અને પંચાવન ટકા લાગુ રાખ્યો. ભાઈ, વેરો જ નથી જોતો એ વધારો, અને આગલા બે વર્ષ સુધી નથી જોતો. આ અંગે તમે કઈ જાહેરાત કરી હોત, આ અંગે તમે કંઈક આશ્વાસન આપ્યું હોત, તમે જનતાના પ્રતિનિધિ છો, તમે મંગળ ગ્રહ ઉપરથી આવેલા અને અમારા માટે સીધે સીધા રાજ્ય અમારા ઉપર સત્તા ભોગવવા માટે નિમાઈ ગયેલા વ્યક્તિઓ નથી. તમે લોકશાહી ઢબથી જનતાનો અવાજ બની શકો એટલે જનતાના મતોએ તમને જીતાડ્યા છે. અને આ જીત પછી તમે જો જનતા સાથે થતો પક્ષપાત જોઈ શકતા હોય તો તમને સ્થાન ઉપર બેસવાનો અધિકાર જ નથી.
પણ લોકશાહી છે એટલે જ્યાં સુધી બીજી ચૂંટણી ના આવે ત્યાં સુધી આપણે એમાં કંઈ કહી ન શકીએ, આપણે કંઈ કહેવું નથી. પણ મેળાપીપણું હવે નહીં ચાલે એનો હું તમને એક દાખલો આપું. નગરપાલિકાની જે સ્થિતિ આપણે ત્યાં હતી ત્યારે મહાનગરપાલિકા બને એ પહેલા ત્રેવીસથી લગભગ વધુ હશે, પણ ત્રેવીસ મને યાદ છે પત્રકાર તરીકે, ત્રેવીસ જેટલી બિલ્ડિંગોને અહીંયા સીલ મારી દેવામાં આવી. ના અયોગ્ય મંજૂરી યથા મંજૂરી નથી વગેરે વગેરે ઘણા કારણો આપ્યા અને આના ઉપર ઘણા બધા નેતાઓ ઘણું બધું બોલી ચૂક્યા છે, એટલે મારે વિશેષ એમાં કંઈ નથી કહેવું. આપણે મુદ્દા ઉપર જઈએ તો આ ત્રેવીસ બિલ્ડિંગોને સીલ લાગી છે. એમાં સૌથી વધુ હું દાખલો જેને માનું છું એ દાખલો આપવા માંગુ છું તો આખા ભારતમાં ક્યાંયથી પણ સિવિલ એન્જિનિયરોને લઈ આવી અને પોરબંદરમાં ચેક કરાવવામાં આવે હીરાપન્ના કોમ્પ્લેક્સને, તો કોઈ પણ એન્જિનિયર એનું સર્ટિફિકેટ આપશે કે સાત પોઈન્ટ પાંચના રિક્ટર સ્કેલનો ભૂકંપ આવે તો પણ હીરાપન્ના કોમ્પ્લેક્સની કાંકરી હલશે નહીં. એ હીરાપન્ના કોમ્પ્લેક્સને જર્જરિત હોવાના નામે સીલ કરવામાં આવી. મિત્રો, આ સીલ જ્યારે લાગતા હતા ત્યારે એક તરફ એ ઘર જેના હતા એ લોકો બેઘર થઈ રહ્યા હતા એ પ્રશ્ન હતો, બીજી તરફ એના લોનના હપ્તા એને ભરવાના હતા એ પ્રશ્ન હતો, અને ત્રીજી તરફ એ જે નવા મકાન તરફ જાય એ નવા મકાનમાં એને રહેવું પડે તો એનું ભાડું અને એ વ્યવસ્થા સીધે સીધી ચેન્જ થઈ જતી હતી, આનો હતો. તો ત્રેવીસ બિલ્ડિંગોના કુલ સાડા ચારસો પરિવારો, સાડા ચારસો સોરી સાડા ચારસો વ્યક્તિઓ અને એકસો દસ પરિવારોને સીધી અસર થઈ. અસર કેમ થઈ? શું પોરબંદરમાં ચૂંટાયેલા કોઈ નેતા નતા? શું પોરબંદરમાં ક્રાંતિ કરી શકે, ઉપર સુધી અવાજ લઈ જાય એવો કોઈ પત્રકાર નતો? શું સત્તામાં બેસેલી પાર્ટીના કોઈ પ્રતિનિધિ નતા? આ બધું જ હતું, પણ મેળાપીપણું હતું. એટલે મારો આ ટોન તમે સમજી શકો છો કે હીરાપન્ના તો છોડો, પણ ત્રેવીસ બિલ્ડિંગોને સીલ કેમ લાગ્યા? અને આ સીલ લગાડવા માટે વારંવાર શોર બકોર મીડિયામાં કેમ થતો રહ્યો? કેમ મીડિયાએ સાચો પક્ષ ના મૂક્યો કે આને સીલ લગાડતા પહેલા એને મંજૂરી નામનો જે નગરપાલિકાનો લેટર આપે છે એ સહી કરનારા લોકો ઉપર કાર્યવાહી કેમ ના થઈ? આ વાતને હું તમારી પાસે મૂકવા માંગુ છું. મીડિયાએ આવું કંઈ ના કર્યું. મીડિયાએ બસ સીલ લગાડવા જોઈએ, અધિકારીઓ સીલ લગાડતા નથી, નેતાઓ કંઈ બોલતા નથી, આમ આમ કરી અને પરાણે અધિકારીઓ માટે આ પ્રશ્ન પૂર્ણ થાય એમ માની અને એણે જે નગરપાલિકાએ આપેલી મંજૂરી હતી મહાનગરપાલિકાએ એને રદ કરી નાખી. એ અગર ખોટી હતી, એના કારણો એમાં જાણવાતા તો લોકો સામે મૂકવાતા. પણ હીરાપન્ના જેવી કોમ્પ્લેક્સ જેને જર્જરિત કરીને બંધ કરી દેવામાં આવી, બીજી કેટલીક કોમ્પ્લેક્સ જેમાં એમ કહેવામાં આવ્યું કે તમને નગરપાલિકાએ મંજૂરી આપી છે એ મંજૂરી ખોટી છે, તો ખોટી છે તો એમાં સહી કરનાર વ્યક્તિઓ ક્યાંથી સાચા થાય?
મંજૂરી જ ખોટી છે તો મંજૂરી આપનાર, સહી કરનાર વ્યક્તિઓ ક્યાંથી સાચા થાય? તો એને કાંઈ નહીં, અને એપાર્ટમેન્ટને, બિલ્ડિંગને સીલ કરી દેવાનું, એમાં રહેનારા લોકોનો શું વાંક? પણ આ મેળાપીપણું છે. એટલે મને કોઈ શોખ નથી કે હું મને પોતાને મોટો કરવા માટે આ કહેતો હોઉં છું. વિરોધ જે મારો અત્યારે કરે છે એને મારો વિરોધ કરવો પડે એવી સ્થિતિ નિર્માણ અમે કરી છે. સતત મેળાપીપણું ભાજપ અને કોંગ્રેસ એ મળીને જ ચાલ્યા છે, આખા ગુજરાતમાં મળીને ચાલે છે. અને ગોદી મીડિયા એને સપોર્ટ કરે છે. ગોદી મીડિયા એના માત્ર ગુણગાન ગવાતા હોય એ વાત મૂકે છે, જ્યારે લોકોના પ્રશ્નો મીડિયા મૂકી શકતું નથી. અને કોઈ મારા તમારા જેવા બોલે તો મીડિયા એનો બહિષ્કાર કરે. અરે ભાઈ, મીડિયાને બહિષ્કાર કરવાનો અધિકાર ક્યાંથી, કોણે આપ્યો? તમને કોઈ વ્યક્તિગત ગાળ આપતું હોય, તમને કોઈ વ્યક્તિગત ટાંકીને લખતું હોય, તમને કોઈ વ્યક્તિગત કહેતું હોય અને તમે બહિષ્કાર કરો તો ઠીક છે, મીડિયાને આ અધિકાર ક્યાંથી આપ્યો? પોરબંદરના કેટલાક શાણા ચતુર પત્રકારો એમ કહે છે, ફેસબુકમાં પોસ્ટ મૂકે છે કે અમે એક અકલમઠ્ઠાને કારણે અમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરીએ છીએ, પણ ઉપર કોઈને ખબર પડતી નથી. ભાઈ, ઉપર સામાન્ય સમજ, ઉપર તો છોડો, અહીંયા જનતાને આ સમજ પડે છે કે તમે જ્યારે બહિષ્કાર કરો છો તો તમે છો જ ગેરવ્યાજબી. મીડિયા કોઈનો બહિષ્કાર ન કરી શકે. કેવી રીતે કરી શકે? મીડિયાએ તો બધાની બધાનો અવાજ બનવાનો છે. સાચાનો અવાજ બનવાનું છે, ખોટાનો અવાજ બનવાનું છે, તટસ્થ હોય એનો અવાજ બનવાનું છે, સત્તાનો અવાજ બનવાનું છે, વિરોધનો અવાજ બનવાનો છે. ત્યારે વિરોધમાં બોલે એનો મીડિયા બહિષ્કાર કરે, આ તો પોરબંદરમાં જ જોવા મળે. એટલે પોરબંદરના પોરબંદર વાસીઓને હું આ વિશ્વાસ આપું છું કે આમ આદમી પાર્ટીને તમે જે મદદ કરી બદૌલત આપણે પિસ્તાલીસ ટકા સુધી વેરા ઘટાડાને લઈ આવી શક્યા. હજી એ સાથ અને સહકાર આપજો, આપણે વેરો તદ્દન માફ થાય આ દિશામાં જવું છે અને જાશું જ, આ દિશામાં જવું છે. અને તમારા બધાના આશીર્વાદ જે મત સ્વરૂપે આમ આદમી પાર્ટીને મળ્યા, તો આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ તરફથી હું અત્યારે ખાતરી કે વચન ના આપી શકું, પણ હું ગેરંટી સો ટકા આપી શકું કે આમ આદમી પાર્ટીનું મહાનગરપાલિકા પોરબંદરમાં શાસન આવશે તો કમસે કમ મૂળ વેરો છે એ વેરાને આગલા બે વર્ષ સુધી એને એ સ્થિતિમાં લાગુ રાખવામાં આવશે. પોરબંદરમાં ધંધા નથી, પોરબંદરમાં રોજગાર નથી, પોરબંદરમાં વેપાર નથી. એકમાત્ર બિલ્ડિંગ ઉદ્યોગ ચાલતો હતો, એને તમે નામંજૂરીને મંજૂરીના ચાર ઉપર ચડાવી દીધું. હાલના તબક્કે કોઈ નવું પ્લાન્ટેશન કરવું છે તો તમે મંજૂરી આપતા નથી ને આપો છો એને પક્ષપાત કરો છો.
તો આ તમારું મેળાપીપણું છે, એનાથી અમને વાંધો. એટલે લોકો મને ફોન કરીને કહેતા હોય છે, લોકો મળે ત્યારે કહેતા હોય છે કે Bhargavભાઈ તમે બરાબરની વાત મૂકી છે, બરાબરના આ લોકો ગિન્નાયા છે. હું ક્યાંય પણ મારા વિરોધીઓને ચેલેન્જ કરતો નથી. મારા માટે જે ઈશ્વરના દર્શન હું ઈશ્વરની મૂર્તિમાં કરું છું એ જ દર્શન હું મારા વિરોધીમાં મારા ઈશ્વરના કરું છું, કારણ કે એ જ તો મને શીખાડે છે, એ જ તો મને સમજાવે છે, એ જ તો મને યોગ્ય માર્ગ બતાવે છે. પણ વાત જ્યારે મૂકવાની થાય ત્યારે હું વિનંતીપૂર્વક મૂકીશ કે ક્યાંક ને ક્યાંક તમે બધાએ મેળાપીપણું કર્યું, એ મેળાપીપણું હવે આજે ઉઘડી રહ્યું છે, એ મેળાપીપણાને કોઈ ચેલેન્જ કરી રહ્યું છે, એ મેળાપીપણાને લોકો પડકારી રહ્યા છે, ત્યારે તમારી પાસે મારો વિરોધ ખાસ કરીને કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. મારો વિરોધ કરવાથી કાંઈ નહીં થાય. મારો વિરોધ કરી અને પોરબંદરને તમે સ્પષ્ટ મેસેજ આપી રહ્યા છો કે પોરબંદરના હિતમાં કોઈ બોલશે તો એનો વિરોધ ભાજપે કરશે, કોંગ્રેસે કરશે અને ગોદી મીડિયાના પત્રકારોએ કરશે. આ તમે સંદેશ આપી રહ્યા છો. એટલે પોરબંદરના હિતની વાત તમે મારો વિરોધ કરવા માત્રથી હું મૂકી દેવાનો નથી. પોરબંદરના હિતની વાત કરતો રહીશ અને પોરબંદરના લોકોને હું સમજાવવામાં સફળ થાય, અમારી આમ આદમી પાર્ટીના નેતાઓ સમજાવવામાં સફળ થશે, અહીંયાના ચૂંટાયેલા, અહીંયા ચૂંટાયેલા શું, અહીંયાના અમારા પ્રતિનિધિઓ, અહીંયાના અમારા હોદ્દેદારો, આગેવાનો આપ સૌને સમજાવવામાં સફળ થશે તો પોરબંદર મહાનગરપાલિકામાં પોરબંદર આમ આદમી પાર્ટી સત્તા સ્થાને બેસી અને સેવા લોકોની કેમ કરાય એનું ઉદાહરણ આપશે. આ જ ઉદાહરણ અમે ગામડાઓ માટે પણ કહેવા માંગીએ છીએ. કેટલાક લોકોએ મારા માટે અફવા ચલાવી કે Bhargavભાઈને ધારાસભ્ય થવું છે એટલે ગામડાના પ્રવાસે જાય છે. ના, મારી જિંદગીમાં એક ચૂંટણી બે હજાર ઓગણીસમાં લોકસભાની લડવાની હતી, મેં લડી લીધી. ત્યારે મારી અંદર જે કંઈ પણ સમજ અસમજ એ મારી સામે થઈ ગઈ. હું ધારાસભા લડવા નથી માંગતો, પણ પોરબંદર આમ આદમી પાર્ટી મને કહેશે તો ધારાસભા લડીને પણ રહેવાનો છું. એટલે વાત મારી ખાલી એટલી છે કે હું ધારાસભા લડવા માટે આ કરું છું, આવો આનો વિષય નથી. વિષય જો શહેરમાં સમસ્યા છે તો ગામડામાં પણ સમસ્યા છે, અને શહેરમાં જો આ લોકો ભાજપ, કોંગ્રેસ અને ગોદી મીડિયા મળીને કામ કરે છે તો એ જ અસર ગામડામાં પણ થાય છે. એટલે અવાજ શહેરમાંથી ઉઠશે તો અવાજ ગામડાનો પણ ઉઠવો જોઈએ. આ સંતુલન માટે હું ગામડાઓમાં જાઉં છું. એટલે મારા ભાઈઓ અને બહેનો, તમે આશીર્વાદ અકબંધ રાખજો, વિરોધીઓને વિરોધ કરવા દેજો. હું હજી મારા વિરોધીઓને સ્પષ્ટ કરું છું, મને ખબર નથી કોણ કોણ છે, કેટલા કેટલા છે, પણ મારા વિરોધીઓમાં હું શ્રીમન ચત્રભુજ નારાયણજીના દર્શન કરું છું, કારણ કે ચાર હાથ અને અપાર શક્તિઓ એ ચતુર્ભુજ નારાયણ પાસે છે. એટલે આપ મારા વિરોધી હો, કોઈ મારા વિરોધી હોય તો એનામાં હું ઈશ્વર શ્રી નારાયણના દર્શન કરું છું અને એનાથી જ શીખું છું. પણ મને એનાથી એક અનુભૂતિ એ થાય છે કે હું સાચા માર્ગે ચાલી રહ્યો છું. આ સાચા માર્ગને રોકવા માટે વિરોધ કરવો પડતો હોય તો તમારા કોઈના વિરોધની મને સાડી વાર નથી, કાંઈ જ મને પડી નથી. એટલે તમારા વિરોધ કરવાથી હું અટકી જઈશ, થોભી જઈશ, રોકાઈ જઈશ, આવું છે નહીં. મેં મને કેન્દ્રમાં રાખ્યો છે, આના માટે માફ કરી દો. પણ પોરબંદરમાં મને કેન્દ્રમાં રાખીને જે લોકો ભવિષ્ય તરફ જોઈ રહ્યા છે એના માટે આ સંદેશ દેવો જરૂરી હતો, એટલે મેં મને કેન્દ્રમાં રાખ્યો. અન્યથા કેન્દ્રમાં આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટી કહેશે તો એ ગમે એવા ખોટાનો વિરોધ કરવા હું અચકાઈશ નહીં. અને હાલમાં આ ત્રીસ વર્ષમાં, વિગત ત્રીસ વર્ષમાં આ ચાલ્યું છે કે ભાજપ અને કોંગ્રેસ તો મળીને સારી ગયું, પણ ક્યાંક ને ક્યાંક પત્રકારો કેટલાક હતા એનાથી અપેક્ષા હતી, પણ પાછળથી ખબર પડી કે એમાંથી તો મોટાભાગના પત્રકારો ગોદી મીડિયા હતા, એટલે કે પક્ષપાતી પત્રકારો હતા. એટલે આપણને ક્યારેય પત્રકાર તરફથી પણ સાચું જાણવા ના મળ્યું. ત્યારે હવે આમ આદમી પાર્ટી આ ત્રણેયની મિલીભગત પણ ખુલ્લી પાડી છે. આ એને તકલીફ છે એટલે એ વિરોધ કરે છે. એના વિરોધને અમે ક્યાંય ગણકારતા નથી, પણ આમ આદમી પાર્ટીને હવે સત્તા ઉપર લઈ આવવાની જવાબદારી પોરબંદરવાસીઓની છે. અને આ કામ તમે બધા કરશો, કરો છો, એટલે મારે તમારી વચ્ચે વાસ્તવિક રજૂઆત કરતા રહેવું જોઈએ. આ પણ જવાબદારી મારી છે. એટલે વિડીયોના સ્વરૂપથી, ચાહે સભાના સ્વરૂપથી, ચાહે નિવેદનના સ્વરૂપથી આપણે મળતા હોઈએ છીએ. એમાં આ વિશેષ વિડીયો પોરબંદરની આટલી બધી બિલ્ડિંગોને સીલ લાગ્યું કેમ, અને સીલ લાગ્યું તો એને મંજૂરી આપી એ લોકો ઉપર ફરિયાદો કેમ ના થઈ, એ લોકો ગુનેગાર કેમ નહીં? આ સવાલનો જવાબ ના મળે અને આ સવાલનો જવાબ જ્યાં સુધી પત્રકાર ભાઈઓ પણ ના લઈ આવી દે ત્યાં સુધી કોઈ પત્રકાર ભાઈ પણ એમ ના કહી દે કે તેઓ તટસ્થ કે નિષ્પક્ષ છે. આનો જવાબ લાવો. નગરપાલિકાએ એક લેટર ઉપર કોઈને મંજૂરી આપી છે, આ મંજૂરીને મહાનગરપાલિકાના એ જ તંત્રએ ખોટી છે એવું સાબિત કર્યું છે, તો પત્રકારોએ એક પણ સવાલ કેમ ના કર્યો? આ સવાલનો જવાબ જો તમે લઈ આવી દેશો તો ક્યાંક ને ક્યાંક હું પત્રકારો પ્રત્યે ખોટું બોલું છું, આવી વાત હું સ્વીકારી પણ લઉં, પણ ત્યાં સુધી તો આવી વાત સ્વીકારવી પણ નથી. એટલે તમે વિરોધ ભરથી, તમારા વિરોધ કરવાથી હું મારો માર્ગ ચૂકી નહીં શકું. અને મારો માર્ગ છે પોરબંદરના તમામ પોરબંદરવાસીઓનો, પછી એ જિલ્લાના હોય, તાલુકાના હોય, ગ્રામ્યના હોય કે શહેરના હોય, તમામની સુખાકારી, તમામનો અવાજ અધિકારીઓ પણ સાંભળવા જોઈએ, નેતા પણ સાંભળવા જોઈએ, અને તમામ સાથે જે પક્ષપાતી વલણ થાય છે આ પક્ષપાતી વલણ બંધ થવું જોઈએ. આ મારી લડાઈ છે અને એ લડાઈ હું હંમેશા લડતો રહીશ. આપ સૌનો આભાર જેમણે મારો આ વિડીયો શાંતિથી સાંભળ્યો છે, અને વિશેષ કૃપા કરી દો સોશિયલ મીડિયામાં કે આ વિડીયો તમે જ્યાંથી સાંભળ્યો છે ત્યાંથી આગળ શેર પણ કરી દેજો. ધન્યવાદ.